નમસ્કાર મિત્રો, rypy e learning hubમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. તો જેડબલઈ NEETની અંદર આજનો ટોપિક છે સ્થિતિ ઉર્જા અને યાંત્રિક ઉર્જા. ખૂબ લાંબો ટોપિક છે એટલે બે પાર્ટમાં આપણે જોઈશું. હા, તો આજે પાર્ટ વન જોઈએ છીએ. સ્થિતિ ઉર્જા મિત્રો કોને કહેવાય? તો કોઈ પણ બળ ક્ષેત્રમાં રહેલ પદાર્થ પોતાના સ્થાનને કારણે અને અથવા તંત્રની રચનાના કારણે કાર્ય કરવાની જે ક્ષમતા ધરાવે એને મિત્રો સ્થિતિ ઉર્જા કહેવાય. જો પહેલા માળ ઉપર ધારો કે એક પદાર્થ છે, સ્થિર છે, હવે એને આપણે મુક્ત કરીએ, નીચે કોઈ વ્યક્તિ ઉપર એ પદાર્થ પડે, પથ્થર છે સમથિંગ ધારો કે બસો ગ્રામનો છે, એ કોઈ વ્યક્તિ ઉપર પડે પહેલા માળ ઉપરથી, તો સ્વાભાવિક છે કે એને થોડું જાજુ વાગે. અને એ જ પથ્થર દસમા માળ ઉપર ગયા હોય, ત્યાંથી પડ્યો હોય તો તો ચોક્કસપણે વધારે જ વાગશે. કારણ મિત્રો કે દસમા માળે એમની સ્થિતિ ઉર્જા વધી જાય છે અને જ્યારે એને મુક્ત કરીએ ત્યારે એની ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા બધી ગતિ ઉર્જામાં કન્વર્ટ થાય છે. ઘણા રચનાને કારણે એ જ જે પદાર્થ હોય એ સિમ્પલ સાદો હોય તો ઓછું વાગે ને એ જરાક અણીવાળો હોય, ધારદાર હોય તો વધારે વાગે. એટલે સંરચનાને કારણે અને પોતાના સ્થાનને કારણે જે ક્ષમતા ધરાવે એને મિત્રો સ્થિતિ ઉર્જા કહેવામાં આવે છે. એના પાછા બે પાર્ટ છે. પેલો ગુરુત્વીય સ્થિતિ ઉર્જા. તો મિત્રો ગુરુત્વીય સ્થિતિ ઉર્જા તો પૃથ્વી પર કોઈ પણ પદાર્થની સ્થિતિ ઉર્જાની ચર્ચા કરવી હોય પૃથ્વીને સાપેક્ષમાં તો ગુરુત્વીય સ્થિતિ ઉર્જા છે અને એમનું સૂત્ર છે મિત્રો minus M G Y two minus Y one. મિત્રો Y two minus Y one એટલે પદાર્થને વાય વનથી વાય ટુ ઊંચે લઈ જવો છે, એટલે પરિણામી સ્થાનાંતર Y two minus Y one, સ્થાનાંતરને બળ, બળ અને સ્થાનાંતરનો ગુણાકાર. હા મિત્રો, પણ ઋણ શા માટે આવ્યું કે ગુરુત્વાકર્ષી બળ નીચે તરફ લાગે છે, સ્થાનાંતર ઉપર કરાવવું છે, એટલે બંને વચ્ચેનો પાઈ કોણ છે, એટલે શું આવશે મિત્રો? માઇનસ નિશાની આવશે. ટૂંકમાં એ કાર્ય જ છે પણ એમાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહાય છે. વાય વનથી વાય ટુ ઊંચાઈ લઈ જઈએ ત્યારે જે કાર્ય થાય છે એમાં સંગ્રહાય પામે એને ગુરુત્વીય સ્થિતિ ઉર્જા કહેવાય છે. એક સ્થાન વાય વનથી બીજા સ્થાન વાય ટુ પદાર્થને લઈ જવા માટે કરવું પડતું કાર્ય પદાર્થના અંતિમ અને શરૂઆતના સ્થાન પર જ આધાર રાખે છે. બહુ શબ્દ અગત્યનો છે મિત્રો. આમાં કોઈ પણ માર્ગે લઈ જાઓ તો પ્રારંભિક અને અંતિમ સ્થાન પર આધાર રાખે છે, માર્ગ પર નહીં. અને આવા ગુણધર્મ ધરાવતા બળને સંરક્ષી બળ કહેવાય છે. અને આવા ક્ષેત્રને શું કહેવાય મિત્રો? સંરક્ષી બળ ક્ષેત્ર કહેવાય છે. જોઈએ આકૃતિ દ્વારા આપણે સમજીએ.
કે આકૃતિ છે, આ જે બ્લોક છે આપણે એને એક સીધું લઈ જઈએ અને એક આ માર્ગે લઈ જઈએ, તો બંને કિસ્સામાં મિત્રો કાર્ય એક સરખું આવે. કેટલું? યુ બરાબર minus MG Y two minus Y one. પૃથ્વીની સપાટીથી એચ ઊંચાઈ એમ દળની ગુરુત્વીય સ્થિતિ ઉર્જા એમજી એચ, એટલે આ શું લઈ લેવામાં? એચ લેવામાં આવે છે. એચ ઊંચાઈ મિત્રો ગુરુત્વીય સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે. અને હા મિત્રો, સપાટી પર શૂન્ય લેવામાં આવે છે, કારણ કે સપાટી પર એચ જીરો છે. એચ જીરો, આમાં કિંમત મૂકો તો યુ બરાબર શું થાય? જીરો થાય છે મિત્રો. નેક્સ્ટ જોઈએ, સ્થિતિ ઉર્જાનો બીજો પ્રકાર છે સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જા, સ્પ્રિંગમાં રહેલી હોય છે. જો મિત્રો, સ્પ્રિંગમાં એવો ગુણધર્મ છે કે આ પદાર્થ, આ સ્પ્રિંગ છે એ સામાન્ય સ્થિતિમાં છે, ખેંચાયેલી કે દબાયેલી નથી. હવે તમે આને ખેંચો એક્સ જેટલું અથવા એક્સ જેટલું દબાવો, તરત જ વિરુદ્ધ દિશામાં બળ લાગશે. જો આ બાજુ ખેંચવું હોય તો આ બાજુ બળ લાગે અને આમ દબાવ્યું હોય તો આ બાજુ બળ લાગે. આવા બળને પુનઃસ્થાપક બળ કહેવાય છે. સ્પ્રિંગની લંબાઈમાં થતા ફેરફારના સમપ્રમાણમાં અને ફેરફારની વિરુદ્ધ દિશામાં હોય. આ જે પુનઃસ્થાપક બળ છે ને, જેટલું વધારે ખેંચો તો વધુ પુનઃસ્થાપક બળ લાગે, ઓછું ખેંચો તો ઓછું પુનઃસ્થાપક બળ લાગે. એટલે આપણે મેથેમેટિક્સ રીતે આવી રીતે લખી શકાય. એફ ચલે છે માઇનસ એક્સ, ચલે છે કાઢી અચળાંક મૂકીએ કે એક્સ, તો આ સૂત્ર થશે. અને હા મિત્રો, જો એને કર્તા બનાવીએ તો એફ બાય એક્સ, જ્યાં કેને બળ અચળાંક કહેવામાં આવે છે અને એમનો એકમ છે મિત્રો ન્યૂટન પ્રતિ મીટર. ન્યૂટનનું પારિમાણિક સૂત્ર શું છે? M one L one T minus two, metre માટે એલ વન, તો એલ વન એલ વન ઉડી જાય એટલે M one L zero T minus two થશે મિત્રો. આ છે પુનઃસ્થાપક બળનું સૂત્ર છે. તો આની અંદર મિત્રો શું આવે કાર્ય એ આપણે જોઈએ છીએ. સ્પ્રિંગની લંબાઈમાં થતો વધારો એક્સ હોય અથવા ઘટાડો એક્સ હોય તો લગાડેલ બળ વડે થતું કાર્ય જોઈએ ને મિત્રો. આપણે ચલ બળ માટે કાર્ય તો એફ ઇન્ટુ ડીએક્સ, તો એફને બદલે શું મૂક્યું? કે એક્સ મૂક્યા. ઓકે, અને અહીંયા આપણે કે કોમન કાઢી નાખવાનો છે. સંકલન કરીએ તો એક ઘાત હોય તો એકની બે ઘાત થશે, ઉપર વર્ગ નીચે બે, અને આ શું આવશે? જીરોથી એક્સ, એટલે આપણું સૂત્ર શું આવશે? X square two one half K X square.
આ જે કાર્ય છે મિત્રો એ સ્પ્રિંગની અંદર સંગ્રહાય છે અને એ ઉર્જાને સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઉર્જા કહેવામાં આવે છે. એક્સ જેટલા લંબાઈના ફેરફારની સ્થિતિમાં સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા યુ બરાબર માઇનસ કે એક્સ થશે મિત્રો. સ્થિતિ ઉર્જાનું આ મૂલ્ય એફ વિરુદ્ધ એક્સના આલેખ પરથી આ રીતે મેળવી શકાય છે કે બળ વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ છે. શરૂઆતમાં શું છે કે જીરો હશે સ્થાનાંતર, બળ જીરો, જેમ જેમ બળ લગાડે એમ સ્થાનાંતર થતું જાય છે. એ રીતે ઘટાડો પણ દર્શાવી શકાય છે. આ જે ક્ષેત્રફળ છે મિત્રો એ સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા દર્શાવે છે. તો thank you મિત્રો, આ સ્થિતિ ઉર્જા અને યાંત્રિક ઉર્જાનો આપણે પાર્ટ વન જોઈ જોયો છે. આવો જ આપણે આગળ અભ્યાસ આ પાર્ટ ટુની અંદર કરીશું.